આ કામના આરોપી અરવિંદભાઈ ઉર્ફેક કટીલો ચુનારાએ આશથી આશરે એકાદ વર્ષ પહેલાં માતર ગામમાં આવેલ સિલોડી ગામમાં આ કામના ભોગ બનનાર જે આશરે પાંસઠ વર્ષની ઉંમરના વૃદ્ધ હતા તેને આ કામના આરોપી જેની ઉંમર ચોત્રીસ વર્ષની હતી બનાવ વખતે તેણે આ કામના માંજીને મારી જ્યારે પોતાના ઘરની બહાર બેઠા હતા ત્યારે તેમને ઘસડીને પોતાના ઘરની પાછળ લઈ જઈને ગળું દબાવીને ગાલ ઉપર બચકા ભરીને અને તેના ગુપ્ત ભાગની અંદર પણ ઈજાઓ પહોંચાડીને આ કામના વૃદ્ધ સ્ત્રી બળાત્કાર ગુજારેલ અને તે મતલબની ફરિયાદ આ કામના સ્ત્રીએ માત્ર પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તપાસ કરીને ત્રણસો ચોવીસ ત્રણસો ત્રેવીસ પાંચસો છ બે મુજબની તપાસ કરી નામદર કોટમાં ચાર્કસીટ કરેલું જે ચાર્કસીટ રોજ નામદર કોટમાં સેશન્સ કેસ નંબર છ્યાસી બે હજાર ત્રેવીસ થી ચાલી જતા સરકાર પક્ષે રજૂ કરેલ અઢાર દસ્તાવેજી પુરાવાઓ અને આશરે ચૌદેક જેટલા મુખ ઓરલ એવિડન્સને કન્સિડર કરીને આજરોજ નામદાર કોર્ટે ઇબ્જીઓ ક્રમ ત્રણસો છોતેરમાં આ કામના આરોપીને આજીવન કેદની સજા રૂપિયા ચાલીસ હજારનો દંડ ઇપીગો ક્રમ ત્રણસો ચોપન એમાં એક વર્ષની સજા દસ હજારનો દંડ ઇપીગો ક્રમ ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા અને એક હજારનો દંડ ફરેલ છે તથા આરોપીએ દંડની રકમ ભરેથી તેના અંદરથી પચાસ રૂપિયા આ કામના ભોગ બનનારને ચૂકવવા અને સરકારની જે વળતર કોમ્પન્સેશન સ્કીમ વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ જે ચાલે છે એની અંદર સરકારે આ કામના ભોગ બને રૂપિયા ચાર લાખ રૂપિયા ચૂકવવાનો આજ રોજ શ્રી રાહતકર સાહેબે આદેશ કરેલો છે